અબરારઅલી સૈયદની પ્રેરક ઉપસ્થિતિમાં એડનવાલા પ્રાઇમરી અને હાઈસ્કૂલનો વાર્ષિકોત્સવ યોજાયો. Siddhpur Education and Welfare Trust દ્વારા સંચાલિત એડનવાલા પ્રાઇમરી અને હાઈસ્કૂલનો વાર્ષિકોત્સવ કાર્યક્રમ મેનેજિંગ ટ્રસ્ટી શ્રી અબરારઅલી સૈયદની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પ્રસંગે શ્રી સૈયદે વિદ્યાર્થીઓને સંબોધન કરતાં કહ્યું કે, શિક્ષણ એ માનવજીવનનો મૂળભૂત આધાર છે. ઉચ્ચ ગુણવત્તાનું શિક્ષણ મેળવવાથી જ વિદ્યાર્થીઓ આત્મનિર્ભર બની શકે છે અને દેશની પ્રગતિમાં યોગદાન આપી શકે છે. તેમણે વિદ્યાર્થીઓને શિક્ષણમાં ખૂબ જ મહેનત કરવા અને પોતાના ભવિષ્યને સુધારવા માટે સતત પ્રયત્નશીલ રહેવા અપીલ કરી. શ્રી સૈયદે વિદ્યાર્થીઓ દ્વારા પ્રસ્તુત સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રશંસા કરી અને તેમને ભવિષ્યમાં પણ આ પ્રમાણે સારી કામગીરી કરવા માટે પ્રોત્સાહન આપ્યું. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ અન્ય મહાનુભાવોમાં સિદ્ધપુર નગરપાલિકા પ્રમુખ અનિતાબેન પટેલ, દાતાશ્રી જનાબ તાહેર સાહેબ અને જનાબ હુસૈનભાઈ, જનાબ યુનુસભાઈ, શબ્બીરભાઈ, યુસુફભાઈ વડનગરવાલા, બાદશાહભાઈ, જે ડી પટેલ, મંસૂરી સાહેબ, મહામંત્રી દશરથભાઈ પટેલ, વાલીઓ, વિદ્યાર્થીઓ તથા શાળાના સ્ટાફે હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આપની યુટ્યુબ ચેનલ મુવમેન્ટ ઓફ ઇન્ડિયાને સબસ્ક્રાઇબ અને સમાચારના વિડીયોને લાઇક કરવાની સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આસપાસ બનતી ઘટનાઓની અપડેટ આપવા તેમજ આપના સામાજિક, ધાર્મિક, રાજકીય અને સંસ્થાના કાર્યક્રમોના સમાચાર લોકો સુધી પહોંચાડવા માંગતા હો તો અમારા આઠ આઠ છ છ શૂન્ય સાત સાત એક સાત ત્રણ નંબર ઉપર સંપર્ક કરો. હું છું તંત્રી શ્રી અબ્દુલ્લા ખાન બાબીનો ન્યૂઝ એડિટર અને આપ જોઈ રહ્યા છો મુવમેન્ટ ઓફ ઇન્ડિયા ન્યૂઝ નેટવર્કનો ડિજિટલ વર્ઝન.